I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ANAND જિલ્લાના વડોદ મુકામે ભારત દેશની સેવા કરી પોતાની ફરજ પૂરી કરી દિલીપસિંહ શનાભાઈ મહીડા જે વય નિવૃત્ત થઈ પાછા ફરતા તેઓનો નિવૃત્તિ સન્માન સમારોહ યોજાયો. ANAND જિલ્લાના વડોદ મુકામે પંચાયત પાસે બ્રાહ્મણની ખડકી, તાલુકો જિલ્લો આણંદના વડોદ મુકામે રહેતા વિજયસિંહ સનાભાઈ મૈડાના નાનાભાઈ દિલીપસિંહ સનાભાઈ મહીડા જે ચાલીસ વર્ષ નવ મહિના કાર્યરત ભારત દેશના આર્મી જવાન તારીખ છ છ બે હજાર પચીસ શુક્રવારના રોજ ભારત દેશની સેવા કરી પોતાની ફરજ બજાવી અને વય નિવૃત્ત થયેલ છે. તેઓના નિવૃત્તિ સન્માન સમારોહ સાંજે પાંચ કલાકે અંબાજી મંદિરથી તેમના નિવાસસ્થાન સુધી સમસ્ત મહીડા પરિવાર દ્વારા બેન્ડ વાજા સાથે રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે વિજયસિંહ સનાભાઈ મહીડા, પ્રદીપસિંહ પ્રતાપસિંહ મહીડા, સંજયસિંહ લક્ષ્મણસિંહ મહીડા, પ્રદ્યુમનસિંહ કરણસિંહ છાસટિયા, મહેન્દ્રસિંહ સોલંકી, પૃથ્વીરાજસિંહ જાડેજા, જયદીપસિંહ છાસટિયા, વિજયસિંહ મહીડા, વિજયસિંહ હરિસિંહ સોલંકી, દેવેન્દ્રસિંહ જીતસિંહ છાસટિયા, ગામના વડીલ આગેવાનો, માતાઓ, બહેનો અને બાળકો સહિત ભારત દેશમાં આર્મી જવાન પોતાની ફરજ પૂરી કરી પરત ફરતા વય નિવૃત્ત થયેલ દિલીપસિંહ સનાભાઈ મૈડાનું સન્માન કરી આજુબાજુ ગામના લોકો ખૂબ મોટી સંખ્યામાં રેલીમાં જોડાઈ બેન્ડ વાજા સાથે રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. Narendra Sharma, I seven news Gujarati, Anand.
આપનું નામ?
મહીડા દિલીપસિંહ.
હા, શું હતું આજે પ્રોગ્રામ?
આજે રિટાયરમેન્ટનો પ્રોગ્રામ છે.
કેટલા વર્ષ પછી રિટાયરમેન્ટ થઈ?
ચાલીસ વર્ષ નવ મહિના રિટાયર થઈને આવ્યા વડોદ ગામમાં.
હમ.
અને તેનું સન્માન કરે છે.